31st ડિસેમ્બરની રાત બધા માટે ન્યૂ યર સેલિબ્રેશનનો બહુમૂલ્ય મોકો હોય છે. આખી દુનિયા મ્યુઝિકના તાલે થરકીને જ્યારે નવા વર્ષનું સ્વાગત કરતી હોય ત્યારે અમદાવાદમાં એક હોટલના રૂમમાં એક યુવતીનો એના જ બોયફ્રેન્ડ અને અન્ય મિત્રો દ્વારા ગેંગરેપ થયો હોવાનો આરોપ લગાવવામાં આવે છે. આરોપીઓ ઘણા વગવાળા ફેમિલીથી આવતા હોવાથી શરૂઆતમાં આ કેસને રફેદફે કરવા પોલીસ પ્રશાસન દ્વારા પીડિતા તેમજ એની મોટી બહેનને કેસ ડ્રોપ કરવા માટે ધાકધમકી અને જરૂર પડે ત્યારે પ્રલોભનો આપવામાં આવે છે.
ખાસ કરીને ફિમેલ માટે આ ફિલ્મ, ફિમેલ રાઇટ્સ માટે આ ફિલ્મ બનાવવાનો પ્રયત્ન મારા પ્રોડ્યુસર ને ડિરેક્ટરે કર્યો છે.
ન્યાય મળવાની આશા ધૂંધળી દેખાતા ઘટના થયાના એક અઠવાડિયા પછી પીડિતા આત્મહત્યા કરી લે છે.
એટલે આગળથી અમે એવા પ્લાન કરીએ છીએ કે લેડીઝો માટે, દીકરીઓ માટે આ ફિલ્મ ફ્રીમાં જોવાશે, એવું તમે લોકો કહી પણ શકો.
છતાં પણ પીડિતાની મોટી બહેન હિંમત દાખવી એકલા હાથે આરોપીઓને કોર્ટમાં લલકારે છે અને પોતાની બહેનને ન્યાય આપવાની પૂરજોર કોશિશ.
અમારી ગુજરાતી પિક્ચર છે જેનું નામ છે 31st. 31st પિક્ચરનું નામ છે અને રિલીઝ થઈ ગઈ છે. અત્યારે તમારા બધા આજુબાજુના સિનેમાઘરોમાં તમને જોવા મળી શકે છે પિક્ચર. એક એવો સબ્જેક્ટ લઈને આવ્યા છીએ જે 2003ની અંદર એક સત્ય ઘટના બની ચૂકી હતી. એને અમે લોકો એનાથી ઇન્સ્પાયર થઈને એક ફિલ્મ બનાવી છે. ગેંગ રેપ થયો હતો, એને લઈને અમે લોકોએ એક એવી ફિલ્મ બનાવવાની કોશિશ કરી છે કે જે સસ્પેન્સ છે, થ્રિલ છે, ડ્રામા છે, ઇમોશન્સ બધું જ છે એની અંદર. પણ મૂળ વાત એ છે કે એવા ગંભીર મુદ્દાને છેડે છે કે જે સમાજની અંદર અત્યારે જરૂરી છે. આપણા દીકરાઓને સમજાવવું, કહેવું, બતાવવું એ બહુ જરૂરી છે કે આપણે કેવી સંસ્કૃતિમાંથી આવે છે, આપણા સંસ્કાર શું હોવા જોઈએ. પણ આ પિક્ચર એવી રીતે બનાવ્યું છે કે આજનું યુથ જે ઓડિયન્સ છે, આજના યંગસ્ટર્સ, એ લોકોને બહુ ઇન્ટરેસ્ટિંગ લાગશે પણ ખરું અને સાથે સાથે આની અંદર કંઈક સરસ પ્રાપ્ત કરીને જશે, સારા સંસ્કાર મેળવીને જશે. એટલે બસ આપ સૌને રિક્વેસ્ટ કરીએ છીએ કે આ પિક્ચર જુઓ 31st, અને જે સત્ય ઘટના બની હતી એ દીકરી.
નમસ્તે, મારું નામ છે પ્રાચી ઠાકર અને મારી નવી ગુજરાતી મૂવી 31st release થઈ ચૂકી છે. It is inspired from the true events. સત્ય ઘટના પર આધારિત છે આ મૂવી અને આ મૂવીની અંદર મારું પાત્રનું નામ છે કિંજલ. તો તમે જરૂરથી જોજો 31st movie તમારા નજીકના અને દૂરના સિનેમાઘરોમાં અને તમારો રિવ્યુ જરૂરથી આપજો.
નમસ્કાર, હું છું હેમાંગ દવે.
આજની જે આ ફિલ્મ જોવા આવી રહ્યા છો, બરાબર, તેના વિશે તમે શું કહેશો?
સરસ મજાની એક ફિલ્મ અમે લોકો લઈને આવ્યા છે ઓડિયન્સ માટે, જેનું નામ છે 31st. તમારા નજીકના થિયેટર્સમાં રિલીઝ થઈ ચૂકી છે 20મી ડિસેમ્બરથી અને એક સત્ય ઘટના ઉપર આધારિત આ એક ફિલ્મ છે. 2003માં એક રેપ કેસ થયો હતો, ગેંગ રેપ થયો હતો અને એ કેસ ઉપર જ આ અમે લોકો ફિલ્મ બનાવીને લઈને આવ્યા છે. અને હંમેશા કોરોના કાળ પછી ઓડિયન્સ, ગુજરાતી ઓડિયન્સનું ને બધાનું એવું એક ફરમાઈશ રહેતી હતી, એક કમ્પ્લેન રહેતી હતી કે ગુજરાતી ફિલ્મો એક જેવા બને છે, તમે એક્સપેરિમેન્ટ નથી કરી રહ્યા. તો એમના માટે આ અમારો એક જવાબ છે ગુજરાતી ઇન્ડસ્ટ્રી વતી કે એક સરસ અલગ પ્રકારની ફિલ્મ અમે લઈને આવ્યા છે, જે તમે ઓટીટી ઉપર જોતા હો એવી જ પ્રકારની એક એવા જ કોન્સેપ્ટ સાથેની એક ફિલ્મ છે, જે તમને માણવી ગમશે થિયેટર્સમાં. તો પ્લીઝ હવે તમે પાછી પાની ના કરતા અને થિયેટર સુધી પહોંચી જજો 31st જોવા. Thank you very much.